ઇસ્કોન આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ દ્વારા શ્રીમદ્ ભગવત ગીતા વિતરણનું મહોત્સવનો દિવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વ્યારાની ડાબુ કેળવણી મંડળ સંચાલિત જેબી એન્ડ એસ એ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો હતો. શાળામાં ભણતા તમામ એક હજાર બસો એંસી વિદ્યાર્થીઓ અને પંચોતેર જેટલા શૈક્ષણિક તથા બિન શૈક્ષણિક સ્ટાફને પણ શ્રીમદ્ ભગવદ્ ગીતા તેના મૂળ રૂપે આવૃત્તિ પ્રદાન કરવામાં આવી હતી. દરેકને શ્લોક, સંધિ છોડીને અર્થ, આખા શ્લોકનો અનુવાદ અને વિસ્તારથી ભાવાર્થ સાથે સમજાવવામાં આવ્યું હતું. ઇસ્કોન મંદિર વડોદરા અને હરેકૃષ્ણ કેન્દ્ર બુહારીના સંત કેશવ શ્યામસુંદર દાસ દ્વારા ભગવદ્ ગીતા અંગે ઝીણવટપૂર્વકની અને જીવન ઉપયોગી માર્ગદર્શન પૂરી પાડતી મહત્વની વાતો શ્રીમદ્ ભગવદ્ ગીતાના જ શ્લોકના આધારે કરવામાં આવી. તેમણે વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતાના શ્લોકોના પાઠ પણ કરાવ્યા. ભગવદ્ ગીતામાં અનેક અનમોલ રત્નો છુપાયેલા છે. દરેકના જીવનમાં આવતી મૂંઝવણોનો વ્યવહારિક સમાધાનો આપે છે. ભગવદ્ ગીતાનું એક અનેરું મહત્વ રહેલું છે. Story report by Vikas Shah, Tapi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.